ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. બધા મજામાં હશે? મારો ફર્સ્ટ બ્લોગ છે. video ગમે તો જોજો, સપોર્ટ કરજો. આજે આવેલો છું હું ખેતર બાજુ, તમને દેખાડીશું. આ છે મારા કાકાનું ખેતર, આગળ છે મારું ખેતર, તમને દેખાડીશું. પછી પહેલાં જંગલનો નજારો દેખાડીશું કેવો છે. એટલે આજે મેં પણ ઘણા દિવસથી ફરવા નથી આવ્યો, એટલે તમને પણ નજારો દેખાડીશ ને હું પણ જોઈ લઈશ. આ રીતનો હોય કંઈક અમારા જંગલનો વ્યૂ મિત્રો. પછી પાછળના કેમેરાથી દેખાડીશું. હમણાં આગળથી બધું થોડું થોડું દેખાડી દઈએ. આ રીતનો કંઈક વ્યૂ હોય છે મિત્રો. આ ફર્સ્ટ બ્લોગ છે એટલે એમ તો video બનાવેલો છે, પણ એમાં કેવું કોપીરાઇટ આવે છે ને મ્યુઝિક વાળું, એટલે ડિલીટ મારવું પડે એવું કામ છે. એટલે તમને દેખાડીશું. આ રીતનો કંઈક નજારો હોય છે અમારા ગામડાનો. કંઈક આ રીતનું nature હોય છે ગામડામાં ને નજારો જોઈ લો તમે. ચાલો પછી પાછળનો વ્યૂ દેખાડું તમને. આ રીતનો કંઈક વ્યૂ હોય અમારા ગામડામાં. સપોર્ટ કરજો. નવો બ્લોગ છે ગુજરાતી ભાઈઓ. બધો વ્યૂ દેખાડી મિત્રો તમને. મારું નામ છે એમ તો જિગ્નેશ છે, પણ મારું નામ શોર્ટમાં રાખેલું છે jigujp Insta પર, એટલે હું jigujp રાખવાનું પસંદ કરું છું. ને આપણે પણ પંચમહાલના છે મિત્રો, સપોર્ટ કરજો. આ રીતનો કંઈક વ્યૂ છે ને દેખાડશું પાછળનો વ્યૂ થોડી વાર પછી, એટલે સપોર્ટ કરજો. બીજું શું થાય? આ રીતનો કંઈક video બનાવશું આપણે, નવા નવા video બનાવતા રહીશું ને દેખાડીશું પબ્લિકના nature. મિત્રો, આ છે આપણું ખેતર ને આ રીતના કંઈક લીલગરી રોપેલી છે. આમાં તો હુંડી કરતેલા, પણ આ છે લીલગરી રોપી. મેં તો તમને દેખાડીશું. અહીંયા ઉપરવાળામાં પણ લીલગરી છે ને આ જંગલનો વ્યૂ, આ રીતનો કંઈક જંગલનો વ્યૂ છે મિત્રો. તમને દેખાડ્યું છે ટેરીન અંદર જેલો તે પણ દેખાડ્યું. આ રીતનો કંઈક આપણે વ્યૂ દેખાડીએ તમને. ને બન્યા રહેજો બ્લોગમાં, સપોર્ટ કરજો. બીજું શું થાય? આ રીતનું કંઈક હોય છે. આ મારા કાકાનું ખેતર છે. અહીં છે એ બીજા પણ મારા કાકાનું ને એનાથી આગળ છે એ પણ મારા કાકાનું. ડુંગરાની છેડે દેખાય ને એમાં કંઈક પણ બાજરી કે હુંડી એવું આવેલું છે એમ લાગે.
એ આ રીતનું કંઈક nature હોય છે અમારા જંગલ વિસ્તારનું. સપોર્ટ કરજો મિત્રો. આ રીતનો કંઈક વ્યૂ હોય છે. તમને છેટેથી દેખાડી દઉં, કેવું લાગે ને મસ્ત nature. બાય મિત્રો.